પુનિત બાપુને આશીર્વચન. હા બહેનો ભાઈઓ, 2 જ મિનિટ બેસો બાપા. આપણે ત્યાં આવા બહુ સારા વક્તા અને પૂજ્ય બાપુ જેને સરાહના કરે છે, અને હમણાં જ પૂજ્ય બાપુનું સરસ મજાનું પુસ્તક લખી અને એ પૂજ્ય બાપુના હાથે જ વિમોચન કર્યું. મેં વિડીયો જોયો છે યુટ્યુબમાં, કારણ કે મારા મિત્ર એવા વિનુ બાપુ દુધરેજિયા, જે અમારા સાધુ સમાજના પ્રમુખ છે સિહોર તાલુકાના, એમણે મને મોકલ્યો હતો.
બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી હનુમાનજી મહારાજ કી જય. સૌપ્રથમ તો હનુમાનજી મહારાજના ચરણોમાં વંદન, ત્યારબાદ પૂજ્ય મસ્તરામ બાપાની પરમ પુનીત ચેતનાને પણ મારા પ્રણામ. વ્યાસપીઠ ઉપર બિરાજતો આ વૈશ્વિક સદગ્રંથ શ્રી રામચરિત માનસ, એમને પણ મારા પ્રણામ. વ્યાસપીઠ ઉપર બિરાજિત પૂજ્ય બાપુ, એમના ચરણોમાં પણ મારા વંદન. એમની સાથે જે સંગીત વૃંદ છે એમને પણ મારા પ્રણામ. અહીંયા ઉપસ્થિત આપ સર્વોને મારા પ્રણામ અને જય સિયારામ. આમ તો બાપુ બહુ સરસ રામકથાનું તો રસપાન કરાવે જ છે. મારે મસ્તરામ બાપા વિશે થોડી વાત કરવી છે, બહુ ઝાઝો સમય નહીં લઉં, કારણ કે બાપા આપણા જીવનને મસ્ત બનાવવાના થોડાક સૂત્રો આપે છે આપણને. મસ્ત જીવન એટલે કેવું જીવન? મારી દ્રષ્ટિએ મસ્ત જીવન એટલે સુંદર જીવન, સુગંધિત જીવન, સુવાસિત જીવન, સુમધુર જીવન, પ્રફુલ્લિત જીવન, આનંદિત જીવન.
આનંદિત જીવન, વાહ ભાઈ વાહ.
ટૂંકમાં મસ્ત જીવન એટલે સુંદર જીવન. તો પૂજ્ય બાપા આપણા જીવનને મસ્ત બનાવવાના થોડાક સૂત્રો આપ્યા છે. સમયને ધ્યાનમાં રાખીને મારે 5 સૂત્રો વિશે વાત કરવી છે.
જય બાપુ.
આ પાંચમાંથી પેલું, મસ્તરામ બાપા આપણને નામ સ્મરણ કરવાનું કહે છે કે તમારો કળિયુગમાં જન્મ થયો હોય, તમને મનુષ્ય દેહ મળ્યો જ હોય, તો તમે થોડુંક નામ સ્મરણ કરી લેજો. નામ સ્મરણ એટલે આપણા ગુરુજી પાસેથી, કોઈ સાધુ પાસેથી, કોઈ સંત પાસેથી આપણને મંત્ર મળ્યો હોય, આ મંત્રનો નિરંતર જાપ કરો. ચાલતા, ઉઠતા, બેસતા, ફરતા નિરંતર નામ સ્મરણ કરવું, આ પેલું કીધું છે બાપા. અને આમ પણ કળિયુગમાં આપણો કોઈ આધાર હોય તો એ નામ સ્મરણ છે.
છે, બસ બસ.
આપણે ત્યાં 4 યુગ છે ને ચારે ચાર યુગના અલગ અલગ સાધન બતાવ્યા છે. ધ્યાન પ્રથમ જુગ મખબિધિ દૂજે, દ્વાપર પરિતોષિત પ્રભુ પૂજે, કલિ કેવલ મલ મૂલ મલીના, પાપ પયો નિધિ જન્મ નમીના. આપણે ત્યાં 4 યુગ અને ચારે ચાર યુગના અલગ અલગ સાધન છે. સૌપ્રથમ સતયુગ, તો સતયુગનું સાધન એ ધ્યાન છે. સતયુગમાં લોકો વર્ષો સુધી ધ્યાન કરે એટલે એને પરમાત્માની પ્રાપ્તિ થતી, એના મનોરથો સિદ્ધ થઈ જતા. ત્યારબાદ ત્રેતા, તો ત્રેતા યુગ આવ્યો એટલે યજ્ઞનું મહત્વ આવ્યું.
જે પરમાત્મા સતયુગમાં ધ્યાન કરવાથી મળતો હતો એ ત્રેતામાં યજ્ઞ કરવાથી મળવા લાગ્યો. ત્યારબાદ દ્વાપર, તો દ્વાપરમાં પૂજાનું મહાત્મ્ય આવ્યું કે પરમાત્મા પૂજા દ્વારા મળવા આવ્યો. અને હવે કળિયુગ, તો કળિયુગ વિશે તુલસીદાસજી સ્પષ્ટ કહે છે, કળિયુગ તો પાપનું મૂળ છે. કળિયુગમાં જે જન્મે એની અંદર સહજ રીતે પાપ પ્રગટે છે. તો કળિયુગનો કોઈ આધાર હોય તો એ માત્ર ને માત્ર નામ સ્મરણ છે. આપણે કળિયુગમાં ધ્યાન નહીં કરી શકીએ, કોઈની પાસે એટલો સમય છે કે વર્ષો સુધી ધ્યાનમાં બેસી શકે? આપણે પૂજા પણ નહીં કરી શકીએ. આપણે યજ્ઞ કરવા છે, પણ યજ્ઞમાં જે દ્રવ્ય હોમ કરીએ એ ક્યાં શુદ્ધ મળે છે? એટલે યજ્ઞ પણ આપણું સાધન નથી. તો કળિયુગમાં આપણું માત્ર એક જ સાધન છે, એ નામ સ્મરણ. સવારે વહેલા જાગીને રામ નામની એક માળા થઈ જાય અને સૂતા પહેલા એક માળા થઈ જાય એટલે આપણો બેડો પાર થઈ જાય. કળિયુગમાં બીજું કોઈ કરવાનું જરૂર, બીજે ક્યાંય દોડવાની, બીજી કાંઈ વસ્તુ પકડવાની જરૂર નથી. નામ સ્મરણ એ માત્ર પૂરતું છે. અને બાપાએ નિરંતર જીવન પર્યંત નામ સ્મરણ કર્યું છે અને આપણને પણ ઉપદેશ આપે છે કે મનુષ્ય દેહ મળ્યો છે તો થોડુંક નામ સ્મરણ કરી લેજો. બીજું, બાપા આપણને શ્રવણ કરવાનું કહે છે કે તમને જ્યાં સારું સાંભળવા મળે, તમને જ્યાં કથા સાંભળવા મળે તો થોડુંક શ્રવણ કરી લેજો. કારણ કે આપણે જે કથા સાંભળીએ એ કથા કોઈ સામાન્ય નથી, પણ આ એક અમૃત છે. એને કથા અમૃત કીધું છે. ગોપીઓ ગોપીઓ ગીતમાં ગાય છે કે તવ કથા અમૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ. તો આ કાનનું અમૃત છે. અને સીતાજીએ પણ સુંદરકાંડમાં કીધું છે ને, હનુમાનજી જ્યારે અશોક વાટિકામાં એમને કથા સંભળાવી એટલે આ કથા સાંભળીને સીતાજી પોતાના શ્રીમુખે બોલ્યા કે શ્રવણામૃત જહી કથા સુહાઈ કૈસો પ્રગટ હોત કિન ભાઈ.
ભાઈ,
જેને મને આ કાનનું અમૃત કથા સંભળાવી છે એ પ્રગટ થાવ, મારે તમારા દર્શન કરવા છે.
વાહ વાહ
તો બીજું, બાપા આપણને શ્રવણ કરવાનું કહે છે, કારણ આ કથા એ આપણી માટે અમૃત છે. અને મારી દ્રષ્ટિએ આપણે તો બધા ભાગ્યશાળી છે કે આપણે એક નહીં પણ ચાર અમૃતની પ્રાપ્તિ થઈ છે આ પૃથ્વી ઉપર. દેવતાઓ પાસે એક જ અમૃતનો કલશ છે બાપુ, આપણી પાસે ચાર પ્રકારના અમૃત છે.
વાહ વાહ,
આ ચારમાં પેલું મેં કીધું કથામૃત, બીજું એ રામ નામ. આ રામ નામ એ પોતે અમૃત છે. પ્રમાણ રામચરિત માનસ, ધન્યાસ્તે કૃતિ નઃ પિબંતિ સતતમ શ્રી રામ નામામૃતમ.
માનસ
આ રામ નામ પોતે અમૃત છે. તો પેલું કથામૃત, બીજું રામ નામ રૂપી અમૃત, ત્રીજું ચરણામૃત. આપણે મંદિરે જાય પૂજા અર્ચના બાદ જે પૂજારી આપણને આપે છે એ પણ એક અમૃત છે. જો એનો આશ્રય થઈ જાય ભરોસા સાથે તો આપણું જીવન સુધરી જાય છે. તો એ ચરણામૃત છે. અને ચોથું છે એ વચનામૃત. નિરંતર આવા સમર્થ સાધુના મુખેથી જે ટપકતું રહે છે વચનરૂપી, એ પણ આપણી માટે અમૃત છે. અને વચનોરૂપી અમૃતથી ઘણાના જીવન સુધર્યા છે, સુધરી રહ્યા છે અને ભવિષ્યમાં સુધરવાના પણ છે. તો મારી દ્રષ્ટિએ આપણી પાસે આ ચાર અમૃત છે. અને આપણે કેટલા ભાગ્યશાળી કે આ ચારે ચાર અમૃતની પ્રાપ્તિ આપણે અહીંયા મંડપમાં જ થાય છે. કથા શરૂ છે, ચરણામૃત આપણે પ્રસાદી મળીએ છીએ, બાપુના મુખેથી વચનામૃત મળે છે. તો આ ચારે ચાર અને બાપા નિરંતર આપણને રામ નામની પ્રસાદી આપી રહ્યા છે, તો રામ નામ રૂપી અમૃત પણ મળે છે. તો એક જ પંડાપમાંથી, એક જ મંડળમાંથી આપણને ચારે ચાર અમૃતની પ્રાપ્તિ થઈ રહી છે. તો બીજું, બાપા આપણને શ્રવણ કરવાનું કહે છે. ત્રીજું, બાપા આપણને સત્સંગ કરવાનું કહે છે. સત્સંગ એટલે કોઈ સદ વ્યક્તિનો સત્સંગ સંગ કરવો, કોઈ સારા વિચારનો સંગ કરવો, કોઈ સદગ્રંથનો સંગ કરવો, આ સત્સંગ થયો. તો નિરંતર સત્સંગ કરવાનો કહે છે. અને સત્સંગની મહિમા બાપુ એ ગાય છે બાલકાંડમાં, શરૂઆતમાં જ છે કે સત્સંગ કરવાથી આપણને વિવેકની પ્રાપ્તિ થાય છે અને આ વિવેક બધા જ ગુણોમાં સર્વોપરી છે. આપણી અંદર બધા ગુણો હોય પણ આપણી અંદર વિવેક ન હોય તો એ બધા જ ગુણોનું કોઈ મૂલ્ય રહેતું નથી. તો આવો વિવેક માત્ર ને માત્ર આપણને સત્સંગ કરવાથી જ મળશે. અરે બાપા તો સત્સંગ કરવાનું કહે છે, પણ બાપાની સાથે જે કૂતરો છે ને, આ શ્વાન આપણને કહે છે કે હું પશુ છું તોય સંતનો સંગ નથી મળતો, મૂકતો. અરે તું મનુષ્ય છે, થોડોક સંતનો સંગ કરી લેજે, તારો પણ બેડો પાર થઈ જશે. માટે આ સાધુ સંત સાથે એક શ્વાન હોય છે, આપણને કહે છે કે હું સંતને નથી મૂકતો, તું નહીં મૂકતો. તો આ સત્સંગ કરવાનું ચોથું. ત્રીજું ને ચોથું, બાપા આપણને કહે છે કે તમને મનુષ્ય દેહ મળ્યો જ છે તો થોડાક યમ નિયમનું નિયમોનું પાલન કરજો. જીવનમાં એકાદો નિયમ તો હોવો જોઈએ. બાપુ વિશે મેં એવું સાંભળ્યું છે કે 12 વર્ષ એક જગ્યાએ બેસીને એમણે તપ કર્યું છે. ક્યારે? જ્યારે એને અખંડ ભરોસો હતો ત્યારે. તો જીવનમાં એક નિયમ હોવો જોઈએ કે હું આ નિયમનો નિર્વાહ કરી, આવો નિયમનો જે નિર્વાહ થઈ જશે તો આ નિયમ આપણને વિપત્તિ કષ્ટોમાંથી બહાર લાવી દેશે. તો નિયમ પાંચમું અને છેલ્લું મારે કહેવું છે, બાપા આપણને જીવનમાં થોડુંક મૌન રહેવાનું કહે છે કે બને ને તો જીવનમાં થોડાક મૌન રહેજો, કેમ કે મૌન એ પણ એક પ્રકારની સાધના છે અને એની સિદ્ધિ પણ કંઈક વિશેષ છે. તો સમયના ધ્યાનમાં રાખીને મારે આજ 5 વસ્તુ કહેવી છે, વધારે કાંઈ ન કહેતા આપ સર્વને મારા પ્રણામ અને જય સિયારામ બાપુ.
વાહ બાપુ વાહ, પુનિત બાપુ, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ પુનિત બાપુ.